અમદાવાદ કોર્પોરેશનની રોડ કમિટીમાં શહેરમાં વિવિધ જગ્યાએ રોડ બનાવવા માટેના 900 કરોડથી વધુના રોડના કામોને મંજૂરી આપવામાં આવી. મહત્વની વાત એ છે કે રૂપિયા 700 કરોડના કામ એકમાત્ર કોન્ટ્રાક્ટર આરકેસી ઇન્ફ્રા બિલ્ડ પ્રાઇવેટ લિમિટેડને આપવામાં આવ્યું. આ મુદ્દે માનીતા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો. ચોમાસાની સિઝનમાં એ તમામ રોડ તૂટી જતા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. હવે એએમસીનો દાવો છે કે આરકે સિંહ નામના કોન્ટ્રાક્ટર જે કામ આપવામાં આવ્યું તે 5 વર્ષ સુધીના લાયબિલિટી સાથે આ કામગીરીનું ટેન્ડર પાસ કરવામાં આવ્યું છે. 5 વર્ષમાં 5000 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ રોડની ફરિયાદો જોવા મળે છે. રોડને લઈને મહાનગરપાલિકાને પ્રતિ દિવસ 400થી વધુ ફરિયાદો મળી રહી છે.
तो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में सिर्फ सड़कों के मामले में, टूटी हुए गड्ढों और टूटी हुई सड़कों के मामले में daily 419 complain Ahmedabad municipal corporation में ऑनलाइन आती है। यदि 5000 करोड़ रुपए का बजट खर्च होने के बाद भी यदि हर रोज 400 से अधिक कंप्लेन सड़कों पर आती है, तो ये साफ बता रहा है कि सड़कों के मामले पर, रोड प्रोजेक्ट के मामले पर कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन अहमदाबाद शहर की जनता के टैक्स के पैसों के साथ और कॉन्ट्रैक्टरों के साथ मिली भगत कर बहुत बड़ा खिलवाड़ कर रहा है।
તમે જે વાત કરો છો, આખા અમદાવાદની 60 ફૂટને ઉપરના રોડ, જે રોડ પ્રોજેક્ટ દ્વારા આ ટેન્ડર પાડવામાં આવ્યું છે અને આરકેસીનું આ 5 વર્ષની લાયબિલિટીવાળો, ગેરંટીવાળો રોડનું ટેન્ડર છે. અને આખા અમદાવાદમાં જેમ જેમ જે જે જગ્યાએ, જે જે ઝોનમાં જે ડિમાન્ડ આવશે એ રીતે આપણે આ એક વર્ષનું વાર્ષિક એઆરસી ટેન્ડર આપણે મંજૂર કર્યું છે.